અમે ધોબીનો ધંધો કરીએ છીએ ને એ દીકરો અમારું પૂરું કરતો હતો. ને આ દીકરાને તે દિવસે 24 તારીખે આવી રીતના એનું રાતના 2:05 એક્સિડન્ટ થઈ ગયું. સામેવાળાએ એને હટાવી દીધો. એના સિવાય અમારું કોઈ છે નહીં, પૂરું કરવાવાળું કોઈ છે નહીં. વહુ છે તો પેટ્રોલ પંપ પર સર્વિસ કરે છે, એના 7,000 પગાર છે. તો મારાથી વહુ પાસે કંઈ પૈસો માંગી ના શકું. જે તમે કરો એ સાચું છે. ને મારા પતિના કાનનો અવાજ નથી ચાલુ, તો હું મારે પૂરું કેવી રીતના કરું? આ વહુને છોકરાને કેવી રીતના હું રાખી શકીશ? હવે આ દીકરા વગર અમારે કરવું શું? મારી સવાર જાય તો સાંજ નથી જતી, સાંજ જાય તો સવાર નથી જતી. આજે દીકરાની મરણ તિથિ પણ છે, બહુ યાદ કરું છું. આજે સોમવાર થયો.
આજે મારી એવી પરિસ્થિતિ આવી ગઈ છે કે મારા હસબન્ડ નહીં રહ્યા આ અકસ્માતના લીધે. આજે મને એવો ટાઈમ આવી ગયો છે કે મારે જોબ કરવા જવું પડે છે પેટ્રોલ પંપ પર, અને મારા સાસુ સસરા છે એ બી ઘરે 100, 200, 500 એટલો જ ધંધો એ કરી શકે છે. હવે મારે કોના સહારે જીવવું? અને મારા બાબાને મારે ભણાવવાનું છે, એટલે એનું ફ્યુચરનું શું?
હવે મારી કોઈ હિંમત નથી હવે કોઈને કશું કહેવાનું કે કોઈના પાસે માંગવાની પણ. બસ આ મારા દીકરાને મારી વહુનું જુએ એટલું બસ છે. આજે દીકરાને ભણાવવાની કેવી રીતના મારે? આજે વરસની 45-50 હજાર રૂપિયાની સ્કૂલની, કોલેજની ફી છે એની કેવી રીતના અમે કાઢીશું? અમે સાસુ વહુ જે હતું તે આ દીકરા પર મારું બધું હતું.
અને મેં એ જ કહેવા માગું છું કે હેલ્મેટ પહેરો અને રોંગ સાઈડથી જવાનું બંધ કરી દેજો. કાનમાં હેન્ડ્સફ્રી નાખશો ના, એના લીધે આ બનાવ બને છે. એટલે હું એ સંદેશ કહેવા માગું છું કે અમારા જેવો બનાવ ના બને એના માટે સાવચેતી રાખો તમે.